હાય ગાઈઝ, આજે આઠમ છે અને હાલ મારા કાકીનો ફોન આવ્યો હતો. એમને એમ કીધું કે આઠમના દિવસે ખાઈ લેવાય, મતલબ કોઈ પણ જાતના તમે Navratri કરતા હોય નવ દિવસના, તો આઠમના દિવસે પૂરા થઈ જાય નિવેદ કરીને. અને મમ્મીને મેં પૂછ્યું તો મમ્મીનો શું ઓપિનિયન છે એ આપણે જાણીએ, અને મને કોમેન્ટ કરજો કે હું શું કરું, કેમ કે તમે લોકો કહેશો ત્યારે તો નેક્સ્ટ થઈ ગયો હશે, પણ હું પોતે બહુ કન્ફ્યુઝ છું ખાઉં કે ના ખાઉં. પણ એક મિનિટ ચાલુ રાખો.
જય માતાજી, Navratri ની બધાને. હા, એટલે એમ કહેવાનું એમ હા કે આઠમ ભરે ને એટલે Navratri પૂરી થઈ જાય.
હા, પાક્કું.
પાક્કું પાક્કું. આઠમ ભરી અને ખાઈ લેવાનું હોય. બાપા તો આપણે દશેરા કરતા ને, એટલે બાપા ના ખાતા, દશેરાના દિવસે ખાય
હમ ગાઈઝ, મારા મમ્મી અને મારા કાકી બંનેનું કહેવું એમ છે કે આજે ખાઈ લેવાનું હોય, પણ હું કન્ફ્યુઝ છું.
એવું
રાત્રિ રાખી છે, ઉપવાસ રાખ્યા છે, હું આટલા દિવસથી દૂધ, દહીં અને ફ્રૂટ્સ પર જ છું, તો શું કરું, હું ખાઉં કે ના ખાઉં, કન્ફ્યુઝ છું. મમ્મીનું કહેવું એમ છે ખાઈ લેવું જોઈએ, કાકીનું બી કહેવું એમ છે કે આટલા બધા લોકો સેમ જ કેવું છે, પણ કન્ફ્યુઝ છું હું શું કરું.
ખાઈ લેવું જોઈએ. મેં આજે આઠમ કરી છે તો હું બી જમી લેવાની.
હાય ગાઈઝ, તો મમ્મીનું બધાનું કહેવું એમ છે કે આજે ખાઈ લેવાય, તો હવે ખાવામાં આવશે. તો મારી ઈચ્છા બહુ જ દિવસથી છે કે હું વેજ બિરયાની ખાઉં, તો હું બનાવીશ વેજ બિરયાની. એના માટે આપણે ફટાફટ બધા જ વેજીટેબલ્સ ચોપ કરીને મેરિનેટ કરીને રાખીએ, અને હું તમને રેસીપી તો પછી બતાવીશ શાંતિથી, પણ અત્યારે હું સ્ટાર્ટ કરું છું બનાવવાનું, કેમ કે મને લાગી છે જોરદારવાળી ભૂખ. હાય ગાઈઝ, તો બધા જ વેજીટેબલ્સ મેરિનેટ કરી દીધા છે અને વધારે ટાઈમ સુધી રાખો તો ઠીક છે, પણ આપણી પાસે ટાઈમની કમી છે એટલે વીસ પચીસ મિનિટ અડધો કલાક રહેવા દઈએ. હાય ગાઈઝ, તો હું એટલી બધી ઉતાવળમાં છું કે મેં વ્લોગ નથી શૂટ કર્યો પ્રોપર કે હું કેવી રીતે બનાવું છું, પણ આપણું ઓલમોસ્ટ બધું મિશ્રણ રેડી થઈ ગયું છે. હું તમને બેક કેમેરો કરીને બતાવું. અહીંયા આપણા રાઈસ થઈ ગયા છે, હવે ખાલી મિક્સ કરવાના છે અને પાણી નાખીને સીટી મારવાની છે, પછી આપણા વેજ બિરયાની રેડી. ગાઈસ, તો જમવાનું બની ગયું છે. મમ્મીએ બનાવ્યું છે કારેલાનું શાક અને બાજરીનો રોટલો, અને હું આટલી પસીનાવાળી એટલે છું કેમ કે કિચનમાંથી આવીને બેઠી છું. અને મારું બિરયાની પણ થઈ ગઈ છે. અને આજે ભાઈ લોકોને જમવાનું નહોતું, એ લોકોએ ફોન કરીને ના પાડી કે અમારું જમવાનું ના બનાવતા, એ લોકોને કદાચ ફ્રેન્ડ્સ જોડે બહાર જવાનું છે ક્યાંક, તો એ લોકોને નથી જમવાનું. અને મેં બનાવી છે બિરયાની, અને મને બહુ જ ઈચ્છા હતી બે ત્રણ દિવસથી છોલે ભટુરે ખાવાની, તો નિશાએ મારા માટે ઓર્ડર કર્યા છે છોલે ભટુરે. તો આઠ દિવસના ઉપવાસ પછી અચાનક તૂટી પડવાવાળી વાત થવાની છે, કેમ કે મને બહુ જ દિવસથી આમ રાઈસની ક્રેવિંગ આવતી હતી. બિરયાની મને ખાવાની બહુ જ ઈચ્છા હતી. કેટલા દિવસથી મને આમ પાણી આવતું હતું મોઢામાં અને ઉપરથી મારામાં રીલ્સ પણ એની જ આવી રહી હતી, તો એ પણ ખાઈશ અને છોલે ભટુરે પણ ખાઈશ. છોલે ભટુરેને આવતા ફોર્ટી ફાઇવ મિનિટ્સ થશે, કેમ કે નિશાએ હાલ જ ઓર્ડર કર્યો છે. રાતના નવ વાગ્યા છે. અમારું જમવાનું બની ગયું છે. હવે દસ પંદર મિનિટમાં અમે લોકો જમવા બેસીશું, કુકરમાંથી હવા નીકળી જાય પછી. ઓકે ગાઈસ, અને તમે લોકો પ્લીઝ મને કોમેન્ટ કરજો કે જે લોકો Navratri રહ્યા હોય નવ દિવસની, એ લોકો મતલબ કાકીનું, મમ્મીનું, બધા લોકોનું કહેવાનું એમ થાય છે કે આઠમ પછી નિવેદ કરી લે એટલે નિવેદના પ્રસાદ પછી જમી શકો, એટલે ત્યાં તમારા ઉપવાસ પૂરા થાય. તો એવું હોય કે નવમો દિવસ પૂરો કરવો પડે? મને કોમેન્ટ કરજો, કેમ કે આ વખતે તો હું જમી લઉં છું, મારા ઉપવાસ અહીંયા પૂરા થાય છે આઠમના દિવસના પ્રસાદ ખાઈને પછી હવે હું જમીશ. પણ નેક્સ્ટ ટાઈમ મને ખબર પડે કે શું કરવું. જો કે મમ્મી અને કાકીએ કીધું એટલે એવું થતું જ હશે, પણ તો બી ખબર નહીં મને ક્વેશ્ચન થાય છે માઇન્ડમાં કે નવ દિવસની Navratri, આઠ દિવસના ઉપવાસ જ કર્યા મેં ખાલી, એમ એવું મગજમાં આવે છે. તો તમે મને કોમેન્ટ કરજો કે કેમનું હોય, શું હોય, કેમ કે કદાચ હોઈ શકે બધાના અલગ અલગ ઓપિનિયન હોય. કોઈ કે નવમા દિવસે ખવાય, કોઈ કે આઠમા દિવસે ખવાય, કોઈ કે દસમા દિવસે ખવાય. મને કંઈ આઈડિયા છે નહીં, મને આ લોકોએ કીધું એટલે હું ખાઈ લઉં છું. ગાઈસ, તો અહીંયા આપણી લઝીઝ વેજ બિરયાની રેડી છે અને પાણી થોડું વધારે પડી ગયું છે. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો ગાઈસ, થોડું પાણી વધારે પડી ગયું છે, બટ it's okay. આ બનાવ્યું છે આપણું રાયતું અને આ મમ્મીએ બનાવ્યા છે કારેલા અને આ બનાવ્યા છે રોટલા બાજરીના, લસણની ચટણી, પપ્પાનું દૂધ. તો અમારા લોકોનું જમવાનું રેડી છે. બેસો જમવા.
હા, ચલો.
ચલો બાબુ.
બેટા, હાથથી.
આ તો મને શાંતિ થઈ ને એવું થયું આજે.
સારું તો કાઢી તું હો.
આઠ દિવસ મને ખુદનો વિશ્વાસ નહોતો કે ટકીશ.
મારા જેવું બે દાડા ખાઈ લેવાનું.
ફેસ બી નાનો થઈ ગયો છે.
પણ હવે શું કરતું, એક ટાઈમ ખાઈ લેવાનું બધી વસ્તુ એવું કર.
ઓમેડ કરું, O M A D, one meal a day.
Hmm.
Okay guys, hi guys, તો બધા જમી રહ્યા છે અને રાહ જોવે છે છોલે કુલચે.
છોલે કુલચે શું આવવાનું? છોલે ભટુરે, છોલે ભટુરે, નીચે આ ગયા.
છોલે ભટુરે આવવાના છે ગાઈસ. હું બી જમી રહી છું અને વેટ કરું છું છોલે ભટુરેની. પેટમાં જગ્યા નથી, પણ હવે ઓર્ડર કરીએ તો ખાવા પડશે.
ગુડી બેટા, ખાઈ લો છે.
ગાઈસ, જમતા જમતા વાળ ખુલી ગયા હતા. સીનમાં એવું છે કે ઓવર એક્સાઇટેડ થઈને વેજ બિરયાની તો બનાવી અને નિશાએ મારા માટે તેને છોલે ભટુરે ઓર્ડર કર્યા અને અમે લોકો બધા જમી રહ્યા છીએ અને છોલે ભટુરેની વેઇટ કરીએ છીએ, આવે તો ખાઈએ. પેટ તો ફૂલ થઈ ગયું છે એકદમ અને ઉપરથી એક નહીં બે બે ઓર્ડર કર્યા છે. મમ્મીની શકલ જોજો.
આખા ગામનું ખાવાનું બનાવે અને પછી આટલું બધું મંગાવવાનું હોય.
મમ્મી, ઓફર હતી ફિફ્ટી પર્સન્ટ ઓફ.
કારેલાનું શાક કર્યું, બાજરીના રોટલા કર્યા, પેલું બનાવ્યું, રાયતું બનાવ્યું.
એટલે ત્રણસોમાં એકની જગ્યાએ બે આયા મમ્મી. થઈ ગયા પંચાયત મમ્મી?
અને સિંગલ મંગાવીએ ને તો એમાં ડિલિવરી ચાર્જ.
ગાઈસ, તમારા લોકો જોડે મમ્મીએ પંચાયત કરી લીધી. હવે હું તમને કહું કે એ પણ મંગાવ્યા છે, તો નીચે આવી ગયા છે. ફટાફટ આવે એટલે ખાઈએ. પેટમાં બિલકુલ જગ્યા છે નહીં, પણ મંગાવ્યા છે ને છોલે ભટુરેમાં આવતીકાલે નહીં મજા આવે, એટલે આજે જ ખાવા પડશે, કોઈ ઓપ્શન નથી.
ઊભી રે, ગેસ ઉપર ઊભી રે.
તો આવે એટલે હું તમને બતાવું અને ખાઈએ ગાઈસ.
કેટલી વાર ગયા કરવાની?
ઓકે, હેલો ગાઈસ.
શું થયું બેટા?
ઉ વાવ, પપ્પા, છોલે ભટુરે ગરમ ગરમ ખાવા છે.
તેરે પાપાજી કો બોલ.
હાય ગાઈસ, તો બે પ્લેટ મંગાવી હતી. આમાં ડુંગળીને અથાણું ખબર નહીં શું છે, આ શું છે ખબર નહીં. બે ભટુરે છે, આ સેમ બીજી પ્લેટ છે. ચલો ગાઈસ, શરૂ કરીએ. એક જ ખોલીએ ને, અત્યારે નહીં ખવાય એમ બી. નીચે જમીન બેઠી. ચલો ગાઈસ, ખાતે હૈ. ગ્વાલિયામાંથી મંગાવ્યું છે. આ બટાકું છે, એટલે બટાકાનું કોઈ અચાર અચાર હશે.
હમ હમ હાજી હા.
એક જ પીસ પણ.
હા,
और क्या लजीज स्वाद है ગાઈઝ, મજા આ ગયા. કેવું છે નિશાબેન?
સરસ.
બહુ જ મસ્ત.
સારા છો, નાઈસ. એક પેકેટ તો પડ્યું રહેશે. હાય ગાઈસ, તો અમે લોકો જમીને, હોય આ રૂમની લાઈટ ચાલુ કર બાબુ.
માસી રૂમની બંધ કરવાની.
આપે બે મિનિટ બેટા આપે. હાય ગાઈસ, તો અમે લોકો જમીને રૂમમાં એસી ચાલુ કરીને આવી ગયા છીએ.
અરે ના,
આવતીકાલે છે સન્ડે. બોલો હંસાબેન, કંઈ કહેવા માંગશો?
બસ જે ખાવું એ બનાવશું, ખાજો. રવિવાર હે કાલ, Navratri પૂરી.
રવિવાર હ કાલ, જે ખાવું હોય ખાજો.
<laughs>
જોઈએ કાલે શું ખાઈએ ગાઈસ.
તાર રવિવારની રજા જ કરી દઈએ તો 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 બેસ્ટ.
અત્યારે રાતના સવા દસ વાગ્યા છે. હું અને મમ્મી બંને સુતા છીએ. નિશા મેડમ અહીંયા આડા પડ્યા હતા, બહુ મેડમ નીચે આડા પડ્યા છે. બધા જ સુતેલા છે, બે ભાઈઓ ઘરે આવ્યા નથી. ગાઈસ, અમે લોકો અત્યારે સુઈશું નહીં, થોડો ટાઈમ પાસ કરીશું રૂમમાં. તો મળીએ આપણે આવતીકાલે સવારમાં. ઓકે, ત્યાં સુધી Bye.
Bye bye.
માથું ને માથું દબાવતો એ ફોન જોવા ત્યારે માથું નહીં ચડતું.
Like, share,
Subscribe.
price surprise.
Guys, blue tea P रहे हैं हम साढ़े दस बजे। डैडी देख रहे हैं मैच।
Colour જોઈ.
Guys, mummy first time P રહી છે બ્લુ ટી. પીઓ.
થોડું કાઢી લે બાપા, તારું પી જાય ને પછી અડધ લઈ લે. મને તો ના એ ભાવા તો કઈ નક્કી નહીં. ભાઈ તો ભાઈ,
ચીયર્સ.
ભાઈ તો ભાઈ,
મમ્મી, વેટ લોસ થયા નથી.
મારે ક્યાં એટલો.
એટલો.
એટલે એટલે મારા જેટલી તો તું છે જ.
હા, પણ શું કરવાનું મારે?
તો મારે શું કરવાનું?
મારે છે મોડર્ન બનવાનું.
કેવી લાગી?
ચાલશે.
ભાવે બી તો છે મમ્મી.
ચાલશે.
કોઈ આવ્યું ઘરે?
હમ આવી ગયા. તો ખાઈને.
તો છોલે ભટુરે પડ્યા છે.
ના, બસ પતી ગયું.
આખું પેકેટ બે મંગાવે, મેં એક જ ખાધું.
છોલે ભટુરે મને ક્યાં ભાવે?
નહીં ભાવતા. હાય ગાઈસ, તો
બે.
મમ્મી ઊંઘશે. હાય ગાઈસ, તો અહીંયા હું અત્યારે આ વ્લોગનો એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હું એમ કહેતી હતી કે આજે મેં વ્લોગ સાંજથી શરૂ કર્યો છે, તો મને એમ કે હું આવતીકાલ સુધી કન્ટિન્યુ કરીશ, પણ વ્લોગ ઓલરેડી આઠથી દસ મિનિટનો થઈ ગયો છે, તો મેં કીધું ચલો આજનો વ્લોગ આપણે એડિટ કરીને આવતીકાલે અપલોડ કરી દઈએ. આવતીકાલનો વ્લોગ નવેસરથી તમને જોવા મળશે. તો ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.